નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં, કે જે હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરતી હોય છે. તો એવા જ એક નવા હિત માટેનું કાર્ય એટલે કે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર ને પચીસ, તેનું સોલ્યુશન્સ લઈને આપણે હાજર થઈ ચૂક્યા છીએ આપણી ચેનલ Ocean Coaching Classes પર. તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે આ બોર્ડની પરીક્ષા આવી રહી છે બે હજાર પચીસની માર્ચ મહિનાની અંદર, તો એના માટે ખૂબ જ અગત્યનો, માત્ર આ વર્ષે નહીં, છેલ્લા કેટલાય વર્ષોથી સૌથી મહત્વનું પ્રકાશન એટલે કે નવનીત, તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. જોઈએ ધોરણ દસ અને આપણો વિષય છે સામાજિક વિજ્ઞાન વિષય, પ્રશ્નપત્ર નંબર એક અને તેનો સેક્શન બી, તેનું આપણે આજે સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમારી ગાલા અસાઇનમેન્ટ બુક છે તે તમને બજારની અંદર મળી રહેતી હોય છે, પણ એ તમારે લેવા જવા માટે ઘરેથી બજાર સુધી જવું પડે, સમય બગડે. પણ આ જ બુક જો તો કોઈ તમને ઘરે આવીને આપી જાય, એ પણ જે બજાર કિંમત છે એના કરતી એના કરતા ઓછી કિંમતમાં, હા બસો ચાલીસ રૂપિયામાં તમારે લેવા જવી પડે અને બસો ત્રીસ રૂપિયામાં તમને તે ઘરે આવીને આપી જાય છે. તો આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે ઘર બેઠા મેળવવી હોય, મંગાવવી હોય તો તેના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને અને એ લિંક છે W W W dot Navneet store dot com. તે આ વેબસાઇટ પરથી પણ તમે તેને ઓર્ડર કરી શકો છો. અને જો કોઈ ખ્યાલ ન આવે તો અહીં તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પર મેસેજ કરીને, કોલ કરીને તમે જાણકારી મેળવી શકો છો. જેમ જેમ આજે દુનિયા છે એ પ્રગતિ કરી રહી છે, વિકાસ કરી રહી છે, તેવી જ રીતે આજે નવનીત કંપની દ્વારા છે એણે પણ પ્રગતિના માર્ગે એક નવી વસ્તુ બનાવી છે, એ છે સ્માર્ટ ડીજી બુક. આ જે સ્માર્ટ ડીજી બુક છે તેની અંદર તમને આજ તમારું ગાલા અસાઇનમેન્ટ બુક છે તે પીડીએફ ફોર્મેટની અંદર સોલ્યુશન સાથે એટલે કે આન્સર કી સાથે મળી જવાનું છે. અને એ કઈ રીતે મળશે તે જાણકારી આપણે જો જોતી હોય તો તમે જેવું તમારું જે આ ગાલા અસાઇનમેન્ટ બુક છે એની પાછળની સાઈડ પેજ ફેરવશો, પહેલું પેજ, એટલે તમને અહીંયા એક ક્યુઆર કોડ દેખાશે. આ ક્યુઆર કોડને તમે જેવો સ્કેન કરશો એટલે તમારી આ જે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન છે તે ડાઉનલોડ થઈ જશે. તેમાં તમારી પાસે થોડીક બેઝિક ડિટેલ્સ માંગવામાં આવશે, તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે તમે જેવું દાખલ કરો છો, એન્ટર કરો છો, એટલે તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવશે, જે તમારી આ બુકને અહીં પાછળના ભાગમાં અહીં તમને આપેલો છે. આ એક્સેસ કોડ એન્ટર કરતા તમારું આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે તમે જોઈ શકો છો, તેના આન્સર કી પણ જોઈ શકો છો. એવી જ રીતે નવનીત કંપની દ્વારા આ વખતે જેવી રીતે ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ કરવામાં આવેલી છે, તેવી જ રીતે આ વર્ષે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ કરેલા છે. આ વર્ષના દર વર્ષે આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થતા હોય છે. તેમાંથી ઘણા બધા પ્રશ્નો છે એ તમારી પરીક્ષાઓની અંદર પૂછાતા હોય છે. એટલે કે પરીક્ષાની દ્રષ્ટિએ આજે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ અગત્યના છે અને આમાંથી તૈયારી જો કરવામાં આવે તો ચોક્કસપણે તમારા રિઝલ્ટની અંદર ખૂબ જ સુધારો આવી શકે છે. તો આજે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે, જો તે તમે ખરીદી કરો છો તો તેમાં તમને ખાસ ઓફરો આપવામાં આવેલી છે. ટોટલ સાત વિષયના અલગ અલગ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ કરવામાં આવેલા છે અને આ સાતમાંથી તમે તમારા મનગમતા વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મંગાવી શકો છો. અને મંગાવતી વખતે જો તમારું બિલ જે છે એ ત્રણસો રૂપિયાથી વધારે થાય તો તમને પંદર ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને પંદર ટકા જેવું ડિસ્કાઉન્ટ મેળવવા માટે યુઝ પ્રોમો કોડ છે તે છે એન એ વી ફિફ્ટીન. જો તમારું બિલ છે એ પાંચસો રૂપિયાથી વધારે થાય તો તમને અહીંયા વીસ વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે અને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે એન એ વી ટ્વેન્ટી. અને ત્રીજી ઓફર કે તમે જો આ સાતે સાત વિષયની જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મંગાવો છો, સાતે સાત વિષયની ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જો તમે મંગાવો છો તો એની સાથે આપણું આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે, જેનું આપણે અત્યારે સોલ્યુશન કરી રહ્યા છીએ, તે તમને તદ્દન ફ્રીમાં મળી જવાનું છે. તદ્દન ફ્રીમાં મળી જવાનું છે, કોઈ એનો તમારે ચાર્જ આપવાનો છે નહીં. તો આશા રાખું છું કે તમે આ મંગાવી લેશો અને મંગાવવા માટેની જે લિંક છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં. અને જો કોઈ વસ્તુનો ખ્યાલ નથી આવતો, વધારે માહિતી મેળવવી છે તો એના માટેનો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પર મેસેજ કરીને તમે મંગાવી શકો છો. હવે શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયોની કે શું કહે છે આજનો આ વીડિયો કે વિભાગ બી, નીચે આપેલા તેર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે અને બે ગુણનો એક પ્રશ્ન રહેશે. આપણો આખો સેક્શન છે તે અઢાર ગુણનો રહેવાનો છે. નવ પ્રશ્નોના જવાબ આપવાના સાચા અને અઢાર ગુણ મેળવી લેવાના. તો શરૂઆત કરીએ આપણો પહેલો સવાલ પચીસ નંબરનો કે ગુજરાતમાં ઉજવાતા ઉત્સવોની માહિતી આપો, કે ગુજરાતમાં કયા કયા ઉત્સવો ઉજવાય છે. તો સૌથી પહેલું પોળો ઉત્સવ, જે વિજયનગર પાસે આવેલું સાબરકાંઠા જિલ્લામાં ભરાય છે. પછી બીજું છે પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલ, જે અમદાવાદમાં ઉજવવામાં આવે છે. ત્યારબાદ છે તાનારીરી મહોત્સવ વડનગરની અંદર. ત્યારબાદ છે ઉત્તરાર્ધ નૃત્ય ઉત્તરાર્ધ નૃત્ય કે જે છે મોઢેરાના સૂર્ય મંદિર પાસે ઉજવવામાં આવે છે તે, અને છેલ્લું રણોત્સવ કે જે છે કચ્છની અંદર ઉજવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ છવ્વીસ નંબરનો પ્રશ્ન, ભારતમાં એક સમન્વયી સંસ્કૃતિનું સર્જન થયું છે, આ વિધાન સમજાવો. ભારતમાં એક સમન્વયી સંસ્કૃતિનું સર્જન થયું છે, તો કે સમયાંતરે પ્રાચીન, આપણને બધાને ખબર છે કે આપણો જે ભારત દેશ છે એ ખૂબ જ પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, ખૂબ જ પ્રાચીન દેશ છે. તો આજે આપણો આ ભારત દેશ છે તેમાં સમયાંતરે એટલે કે અમુક અમુક સમયે વિદેશમાંથી ઘણી બધી પ્રજાઓ છે તે ભારતમાં આવીને વસવા લાગી હતી અને લાંબા સમયના જે વસવાટ છે એના કારણે ભારતને છે આ પ્રજાઓએ તેમનું વતન બનાવી દીધું અને આ બધી પ્રજા વચ્ચે લગ્ન સંબંધો દ્વારા સંમિશ્રણ થતું ગયું અને બધાની વિશિષ્ટ જે રહેણી કરણી હતી, અનેક ભાષાઓ હતી, એમના જે વિચારો હતા, એમની જે ધાર્મિક માન્યતાઓ હતી, એના દ્વારા પણ તેમને સમન્વય થતો, આ બધી જ વસ્તુઓનો સમન્વય થતો ગયો. આમ પ્રારંભ કાળથી જ ભારતમાં વિવિધ પ્રજાની સંસ્કૃતિઓ દ્વારા એક સમન્વયકારી સમન્વયી સંસ્કૃતિનું સર્જન થયું અને ભારતીય સંસ્કૃતિમાં વિદેશી પ્રજાનું વિલીનીકરણ એટલી હદે થઈ ગયું કે તેનું સ્વતંત્ર, એટલે કે આપણી જે આ ભારતીય સંસ્કૃતિ છે એનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ જ ન રહ્યું, એટલે કે એ વિદેશી પ્રજાઓનું ભારતીયકરણ થઈ ગયું. ત્યારબાદ સત્યાવીસ નંબરનો સવાલ શું કહે છે કે કથકલી નૃત્ય વિશે માહિતી આપો. કયા નૃત્ય વિશે માહિતી આપવાની છે? કથકલી. કથકલી નૃત્ય એટલે કે કેરળનું નૃત્ય, કેરળ રાજ્યનું પ્રખ્યાત નૃત્ય કલા છે એટલે કથકલી. તો અહીંયા લખેલું છે કે કથકલી કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. પૌરાણિક મહાકાવ્યો, ત્યારબાદ મહાભારતના પ્રસંગો અને સંસ્કૃત મલયાલમ મિશ્રિત જે નાટકો સમય જતા જે કથકલી કહેવામાં આવ્યા. આ નૃત્ય શૈલીમાં પાત્રો છે એ કેવા? તો કે સુંદર અને ઘેરદાર કપડાં પહેરે છે અને કલાત્મક મુકટ ધારણ કરે છે. કેવો મુકુટ ધારણ કરે છે? કલાત્મક. અને તેમના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા પરના વિશિષ્ટ ચિત્રામણ એટલે કે મુખાકૃતિને સમજવું પડે છે. કથકલી નૃત્યમાં પાત્રો તેલના એક જ દીવાના તેજથી પ્રકાશિત થતા રંગમંચ પર પડદા પાછળ આવીને પોતાના સંગીતમય પરિચય આપે છે.
એ પછી તેઓ ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી ત્રણેય લોકના પાત્રોને સજીવ કરે છે. ભારતમાં અને વિશ્વમાં કથકલી નૃત્યનો વ્યાપક પ્રચાર કરવામાં કેરળના એક કવિ હતા કે જેનું નામ હતું વલ્લભથોળ, એટલે કે સ્થપિત કલા મંડળમાં જે કથકલી થતી હતી તેમાં અને કલા મંડળમાં કૃષ્ણ પ્રસાદ શિવરામન, આ બધાનો ફાળો છે એ ખૂબ જ નોંધપાત્ર રહ્યો છે. આગળ જોઈએ અઠ્યાવીસ નંબરનો સવાલ કે રાજસ્થાનનું બિકાનેર શહેર ભારતમાં જડતર કામ માટે જાણીતું છે, આ વિધાન સમજાવો. તો આ જે જડતર કામ છે તે ભારતની પ્રાચીન કલાઓમાંની એક છે. તેમાં મુખ્યત્વે શાનો ઉપયોગ થાય છે? તો કે સુવર્ણના, સુવર્ણ એટલે કે સોનાના ઘરેણાઓ સાથે સંકળાયેલા છે. શેના ઘરેણાઓ સાથે? તો કે સોનાના અલંકારો, સુવર્ણ અલંકારો સાથે સંકળાયેલા છે. ભારતના જે પ્રાચીન સમયના જે સમ્રાટો હતા, રાજાઓ હતા, રાણીઓ હતી, અન્ય શાસકો જે હતા અને જે શ્રીમંત લોકો, શ્રીમંત એટલે કે ધનવાન લોકો છે, એ સોનાના અલંકારોમાં જે હીરા, મોતી અને માણેક જેવા કિંમતી રત્નોને હાર, બાજુબંધ, કડા, મુગટ, દામણી, વીંટી, નથણી, કાપ વગેરેમાં જડીને ધારણ કરતા હતા. ધારણ કરતા હતા એટલે કે પહેરતા હતા. જડતર કલામાં પ્રવીણ એવા વિશેષ નિપુણતા ધરાવતા સુવર્ણ કારીગરો બિકાનેર શહેરમાં વસે છે. આજે જડતર કલર કલાની અંદર જે નિપુણતા ધરાવતા હોય, એટલે કે એના વિશેનું જ્ઞાન ધરાવતા હોય, એની એ કલા વિશે જાણતા હોય ને, એવા જે કારીગરો છે ને એ રાજસ્થાનના બિકાનેર શહેરમાં જોવા મળે છે, ત્યાં વસે છે. આમ અલંકારોના જડતર માટે ભારતમાં રાજસ્થાનનું બિકાનેર શહેર જાણીતું છે. આગળનો પ્રશ્ન, એલિફન્ટાની ગુફાઓ વિશે નોંધ લખો. તો આ એલિફન્ટાની જે ગુફાઓ છે તે મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈની અંદર જે ગેટવે ઓફ ઇન્ડિયા આવેલો છે ત્યાંથી ઉત્તર પૂર્વ દિશામાં લગભગ કેટલા કિલોમીટર દૂર આવેલો છે? બાર કિલોમીટર દૂર અરબ સાગરમાં આવેલો છે. ખાસ યાદ રાખજો કે મહારાષ્ટ્રમાં મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાથી કઈ દિશા તરફ જવાનું છે? તો કે ઉત્તર પૂર્વ દિશા તરફ જવાનું છે. અને કેટલા કિલોમીટર દૂર આવેલો છે? તો કે બાર કિલોમીટર જેટલું દૂર આવેલું છે. અને પોર્ટુગીઝો જ્યારે અરબ સાગરમાં આ દ્વીપ એટલે કે આ જે એલિફન્ટાની જે ગુફાઓ છે ત્યાં સૌ પ્રથમવાર ત્યાં તેણે હાથીની પથ્થર નિર્મિત એક વિશાળ આકૃતિ જોઈ હતી. આથી એને આ આકૃતિ જોઈને તેમણે આ દ્વીપનું નામ શું પાડી દીધું? એલિફન્ટા આપ્યું. અહીંના સ્થાનિક માછીમારો આ સ્થળને શું કહે છે? તો કે ધારાપુરી તરીકે ઓળખે છે. અહીંના સ્થાનિક લોકો જે છે તેને આ સ્થળ, તે લોકો આ સ્થળને શું કહે છે? તો કે ધારાપુરી કહે છે. અને એલિફન્ટાની જે સાત ગુફાઓ છે ને એમાંથી જે એક નંબરની જે ગુફાઓ છે ને તે સૌથી ભવ્ય છે. કેમ ભવ્ય છે? તો કે આ જે એક નંબરની જે ગુફાઓ છે ને તેમાં ભગવાન શિવના ત્રણ સ્વરૂપો દર્શાવતી ભગવાનની ત્રિમૂર્તિ, ભવ્ય ત્રિમૂર્તિ છે, તેની ગણના દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે. આથી આ જે એક નંબરની ગુફા છે ને તે સૌથી ભવ્ય છે. અહીંની ગુફાઓમાં સુંદર શિલ્પ રચનાઓ છે. તેની અનુપમ શિલ્પકલાને ધ્યાનમાં લઈ સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશન્સ યુએન ની સંસ્થાએ યુનેસ્કોએ ઈસવીસન ઓગણીસો ને સત્યાસીમાં વૈશ્વિક વારસાના સ્થળોમાં એલિફન્ટાની ગુફાઓનો સમાવેશ કર્યો છે. જો આ ઓગણીસો ને સત્યાસીમાં વૈશ્વિક વારસાના સ્થળોમાં એલિફન્ટાની ગુફાઓનો સમાવેશ કર્યો છે. આ બહુવિકલ્પિક પ્રશ્ન છે, તેની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે, હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાઈ શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રીસ શું કે છે કે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિવલોનું સ્વાગત છે, આ વિધાન સમજાવો. તો આજે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિવલોનું સ્વાગત છે, આ જે વાક્ય છે, આ જે ઉક્તિ છે તે તાજમહેલ પર લખવામાં આવેલી છે. તો કે આ વિધાન તાજમહેલની એક મહેરાબ એટલે કે દિવાલ પર અંકિત થયેલું છે. ઈસવીસન સોળસો ને ત્રીસમાં અવસાન પામેલી પોતાની બેગમ એટલે કે મુમતાઝ મહેલ, કે જેનું નામ હતું અર્જુમંદ બાનુની યાદમાં મુઘલ બાદશાહ શાહજહાંએ ભવ્ય તાજમહેલ બંધાવ્યો હતો. ક્યારે મૃત્યુ પામ્યા હતા આ મુમતાઝ મહેલ અથવા તો અર્જુમંદ બાનુ? તો કે ઈસવીસન સોળસો ને ત્રીસમાં, અને તેની યાદમાં મુઘલ બાદશાહ શાહજહાંએ સરસ મજાનો આ મહેલ બનાવડાવ્યો હતો. અને ઈસવીસન સોળસો એકત્રીસમાં તાજમહેલના બાંધકામની શરૂઆત થઈ હતી અને બાવીસ વર્ષ પછી તેનું બાંધકામ પૂર્ણ થયું હતું. અને તે ક્યાં આવેલો છે? તો કે આગ્રાની અંદર યમુના નદીની દક્ષિણ બાજુએ આવેલો છે. શાહજહાં આજે તાજમહેલ હતો તેને બંધાવવા માટે ભારતીય કારીગરો, ઈરાની કારીગરો, અરબી કારીગરો, તુર્ક અને યુરોપના જે કુશળ શિલ્પીઓ હતા ને તેને ભારતમાં રોકીને તાજમહેલનું નિર્માણ કરાવ્યું હતું અને દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. હવે આપણે જોઈએ આજે તાજમહેલ છે ને તેની વિશેષતાઓ. તો શું છે તેની વિશેષતાઓ? તો કે તાજમહેલ છે વિશ્વની સાત અજાયબીઓ પૈકીની એક છે.
તાજમહેલનું નિર્માણ છે એ સંગેમરમરના ચબૂતરા ઉપર થયેલું છે અને તાજમહેલ ઉત્તરથી દક્ષિણ દિશા તરફ લંબચોરસ આકારે વિસ્તરેલો છે. તાજમહેલનું પ્રવેશ દ્વાર કેવું છે? આકર્ષક છે. તેની મધ્યમાં ઊંચો ઘુમ્મટ છે અને તેના ચાર ખૂણા પર નાના નાના ઘુમ્મટો છે. અને તાજમહેલની મધ્યમાં મુમતાઝની કબર છે અને કબરની આજુબાજુ ખૂબ જ સુંદર કલાત્મક અષ્ટકોણીય જાળીઓ પણ આવેલી છે. ત્યારબાદ એકત્રીસ નંબરનો પ્રશ્ન કે વન્યજીવોના સંરક્ષણ માટેના ઉપાયો જણાવો. તો વન્યજીવોના સંરક્ષણ માટેના ઉપાયો નીચે પ્રમાણે છે કે વન્ય પ્રાણીઓને કુદરતી રક્ષણ આપતા જંગલોનો વિનાશ થતો અટકાવી પ્રાણીઓને નિરાશ્રિત થતા આપણે બચાવવા જોઈએ. ત્યારબાદ જંગલોમાં તૃણભક્ષી અને માંસાહારી પ્રાણીઓની સમતુલા જાળવી રાખવા માટે સમયાંતરે તેમની વસ્તી ગણતરી કરવી જોઈએ. ત્યારબાદ ત્રીજો પોઈન્ટ, આ ઉપરાંત જંગલના જળ સ્ત્રોતોની જાળવણી કરવી જોઈએ તેમજ પાલતુ જે પશુચારણ ઉપર છે એ પ્રતિબંધ મૂકવો જોઈએ. ત્યારબાદ વન્યજીવો પર થતા અત્યાચાર અને તેમના શિકાર અટકાવવા જોઈએ. શું છે? અત્યાચાર અને શિકાર અટકાવવા જોઈએ, તે માટેના કાયદાઓ વધુ કડક બનાવી તેનો ચુસ્તપણે અમલ કરાવવો છે. જંગલના ક્ષેત્રમાં થતા ગેરકાયદેસર ખનન કાર્ય પર મૂકેલા પ્રતિબંધોના ભંગ માટે કડક સજા અને દંડની જોગવાઈઓ કરવી જોઈએ. આ હતા વન્યજીવોના સંરક્ષણ માટેના ઉપાયો. ત્યારબાદ જોઈએ બત્રીસ નંબરનો સવાલ કે નીચેના આપેલા પારિભાષિક શબ્દ જે છે તેનો અર્થ આપો. પેલું આપણને આપેલું છે સૌર ઉર્જા. તો સૌર ઉર્જા એટલે સૂર્યની ઉષ્મા, ગરમી અને શક્તિ. સૌર ઉર્જા એટલે શું? કે સૂર્યની અંદરથી આપણને જે ઉષ્મા મળે છે, જે ગરમી મળે છે અને જે શક્તિ મળે છે તે. ત્યારબાદ કે સૂર્ય પૃથ્વી પરની ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. પૃથ્વી ઉપર જેટલી પણ ઉર્જા આપણને મળે છે તેનો મુખ્ય સ્ત્રોત કોણ છે? સૂર્ય. તે ઉર્જાનું બિન પરંપરાગત શક્તિ સંસાધન છે. તે વર્ષના મોટા ભાગના દિવસો દરમિયાન પ્રકાશિત રહે છે અને સૌર ઉર્જાના કારણે પૃથ્વી ઉપરનું જીવાવરણ કેવું રહે છે? જીવંત રહે છે અને વધુમાં વધુ વિશ્વસનીય અને પર્યાવરણ શુદ્ધ કરનાર શક્તિ છે તે સૂર્ય છે. હવે બીજી પારિભાષિક શબ્દ છે તેની આપણે સમજાવીએ તો કે ભરતી શક્તિ. ભરતી શક્તિ એટલે શું? તો કે ભરતી ઉર્જા એ ઉર્જાનું બિન પરંપરાગત શક્તિ સંસાધન છે. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણના કારણે જે સમુદ્ર કિનારે છે એ ભરતી ઓટની ઘટના નિરંતર ચાલ્યા કરે છે અને તેના લીધે દરિયાના પાણીની સપાટીમાં ચડ ઉતર થાય છે. આવી જગ્યાએ વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે. શું ઉત્પન્ન કરી શકાય છે? વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે અને ભરતીના પાણીમાં શક્તિ વધુ હોય છે. ત્યારબાદ તેત્રીસ નંબરનો સવાલ, સીસાનો ઉપયોગ લખો. તો કે સીસાનું મુખ્ય ખનિજ ગેલેનાના નામે ઓળખાય છે. સીસાનું મુખ્ય ખનિજ કયા નામે ઓળખાય? ગેલેના. હવે એના ઉપયોગો આપણે જોઈ લઈએ. સીસું મુલાયમ છે, પરંતુ વજનમાં કેવું છે? ભારે ધાતુ છે. તેનું ગલન બિંદુ કેવું છે? તો કે એનું ગલન બિંદુ નીચું હોવાથી તે સહેલાઈથી તેને પીગાળી આપણે શકીએ છીએ. તેનો ઉપયોગ ક્યાં થાય? તો કે મિશ્ર ધાતુઓ બનાવવા માટે થાય, પછી ફ્યુઝ બનાવવા માટે થાય, પછી સ્ટોરેજ બેટરી બનાવવા માટે એટલે કે સંગ્રહ કોષ જેને આપણે સેલ કહીએ છીએ તે, પછી શસ્ત્ર બનાવવા માટે થાય અને કેબલની રક્ષક નળીઓ, તેલિયા રંગ એટલે કે સફેદો, કાચ, રબર, આ બધી વસ્તુઓ બનાવવામાં સીસાનો ઉપયોગ થાય છે. ચોત્રીસ નંબરનો પ્રશ્ન કે મને ઓળખો. પેલું છે ટસર. તો કે ભારતમાં ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થાય છે, જેમાં ટસર એ રેશમનો એક પ્રકાર છે. જો એક તો આપણને અહીંયા પ્રકાર આપી દીધો, પેલો પ્રકાર કયો છે? જો કે પેલો તો નથી, આ પાઠ્યપુસ્તકની અંદર ત્રણ નંબર ઉપર આપેલો છે, પણ બાકીના બીજા ત્રણ રેશમના પ્રકાર કયા છે? શું છે રેશમના પ્રકાર? તે મને તમારે શું કરવાનું છે? કોમેન્ટ કરીને જણાવવાનું છે. આ બાકીના જે ત્રણ પ્રકાર છે, ઉત્પાદનના ત્રણ પ્રકાર, તે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. બીજું છે સેલ. સેલ એટલે થાય સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. તો જે ભારતમાં સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે તેની સિવાય એક બીજી હજી એક કંપની છે જેનું નામ છે ટિસ્કો. આ ટિસ્કો કંપની છે તે પણ સ્ટીલનું ઉત્પાદન કરે છે, જે ટાટાના નામે ઓળખાય છે. તો આજે ટાટા સિવાયના ભારતના લોખંડ પોલાદના બધા જ કારખાનાનો વહીવટ સેલ એટલે કે Steel Authority of India Limited હસ્તક છે, એટલે કે એ કરે છે. ત્યારબાદ આગળ જોઈએ, આગળના પ્રશ્ન જોઈએ તેની પહેલા તમારા માટે એક સરસ મજાની વાત કે જો તમને બીક લાગતી હોય, જો તમને ડર લાગતો હોય કે હું પરીક્ષાની અંદર ફેલ થઈ જઈશ તો આમ થશે તો તેવું થશે તો તો શું કરવું મારે, એટલો બધો ડર લાગે છે, તો બહુ કંઈ ડરવાની જરૂર નથી. આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા તમારા માટે સરસ મજાની એક આઈએમપી બેચ લોન્ચ કરવામાં આવેલી છે. સૌથી પહેલા બે હજાર પચીસના વર્ષની સૌથી પહેલી બેચ, આઈએમપી બેચ આપણા Ocean Coaching Classes દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે અને તેની પ્રાઇસ samajik vigyan વિષયના આઈએમપી બેચની અંદર જોડાવા માટેની પ્રાઇસ છે આપણી ત્રણસો ને નવ્વાણું રૂપિયા અને એના જે બેનિફિટ્સ છે તમને એ તમે જોઈ શકો છો. એ મારે કંઈ કહેવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી તમે ઘણા બધા ગાલા અસાઇનમેન્ટ બુકના વિડીયો ઓલરેડી જોઈ લીધેલા છે. શું છે? તો કે પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નનું રિવિઝન, લાઈવ લેક્ચર મળી જશે તમને. લાઈવ લેક્ચરમાં પણ તમને તે જોવા મળશે અને એના એ જ લાઈવ લેક્ચર છે તે તમને રેકોર્ડેડ સ્વરૂપે પણ જોવા મળશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને તેની સમજાવટ જોવા મળશે. પીડીએફ છે તમને સુપર ક્વોલિટીમાં જોવા મળશે. Doubt class, backup plan, WhatsApp support અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન, એટલે કે ગયા વર્ષના જે પેપર સોલ્યુશન છે તે પણ તમને અહીંથી મળી જવાના છે. ત્યારબાદ પાંત્રીસ નંબરનો સવાલ, ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ વિશે સમજાવો. તો ભારતનો ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ, ભારતમાં ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને પાંચમાં રેડિયો સેટ અને ટેલિફોન ઉદ્યોગની સ્થાપનાથી થઈ હતી. ઈસવીસન ઓગણીસો ને છપ્પનમાં બેંગલુરુમાં ભારતમાં ભારતીય ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એટલે કે બીઈએલ ની સ્થાપના થઈ અને તેનો મુખ્ય હેતુ શું હતો? તો કે સૈન્ય, આકાશવાણી અને હવામાન વિભાગના ઉપકરણો બનાવવાનો હતો. આજે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, કે જેને આપણે ઇસરોના નામે ઓળખીએ છીએ, તે સાથે સહયોગ કરીને અનેક ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોનું ઉત્પાદન કરે છે. ભારતનો ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ એક વિકસિત ઉદ્યોગ છે. ભારતમાં radio, television, telephone, cellular phone, computer વગેરે અનેક ઇલેક્ટ્રોનિક ઉપકરણો બને છે અને આ ઉદ્યોગના લીધે લોકોના જીવન, જીવનશૈલી અને દેશના અર્થતંત્રમાં ક્રાંતિકારી ફેરફારો થયા છે. કમ્પ્યુટર આ ઉદ્યોગનું એક અદ્ભુત ઉદાહરણ છે. બેંગલુરુ ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની રાજધાની બન્યું છે. તે ભારતની સિલિકોન વેલી તરીકે પણ ઓળખાય છે અને ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગના વિકાસ માટે દેશમાં જુદા જુદા કેન્દ્રોમાં સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક, વિજ્ઞાન પાર્ક અને પ્રાયોગિક પાર્ક વિકસાવવામાં પણ આવેલા છે. છત્રીસ નંબરનો સવાલ, આતંકવાદની આર્થિક અસરો જણાવો. તો આતંકવાદની મુખ્ય આર્થિક અસરો આપણે અહીંયા નીચે પ્રમાણે જોઈ શકીએ છીએ. શું છે? તો કે આતંકવાદથી જે તે પ્રદેશના વેપાર ધંધાનો વેપાર છે તે રૂંધાય છે, એટલે કે અટકી જાય છે. વેપાર રોજગાર માટે અન્ય પ્રદેશમાં સ્થળાંતર કરવું પડે છે. શું કરવું પડે છે? સ્થળાંતર કરવું પડે. પછી આતંકવાદીઓની માદક દ્રવ્યોની હેરફેરને લીધે તેમના છ આંતરિક સંબંધોના કારણે દેશમાં કાળું નાણું ઠલવાય છે. તેથી દેશમાં સામાજિક અને આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે.
કેટલાક આતંકવાદી સંગઠનો વેપારીઓ, કર્મચારીઓ અને શ્રીમંત વેપારીઓ પાસેથી ડરાવી ધમકાવી તેમજ અપહરણ કરીને નાણાં પણ પડાવે છે. આતંકવાદી પોતાના જાનમાલની ખુવારી થશે એવા ભયથી કે એ પ્રદેશોમાં ધંધા કે ઉત્પાદન પ્રવૃત્તિ માટે લોકો જવા તૈયાર થતા નથી. આતંકવાદી પ્રદેશના લોકો અન્ય વિસ્તારમાં ધંધાર્થે જાય, પરંતુ પૂરતી રોજીરોટી નહીં મળવાને કારણે તેઓ નશીલી પદાર્થોનું સેવન કરે અને ક્યારેક ચોરી, લૂંટફાટ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે. આતંકવાદ સામે લોકોને સલામતી અને સુરક્ષા પૂરી પાડવા માટે સરકારે છે કરોડો રૂપિયા ખર્ચવા પડે અને તેથી એ પ્રદેશના વિકાસના કામો ઓછા પ્રમાણમાં થાય અને સરકારે બાંધેલા અનેક બાંધકામો જેવા કે રસ્તા, પુલ, બંધ, રેલવે, મોટી ઇમારતો વગેરે બોમ્બ વિસ્ફોટોથી નાશ કે નુકસાન થવાથી કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. એ બાંધકામોના પુનઃનિર્માણ સમારકામમાં સરકારને પાછા કરોડો રૂપિયા ખર્ચવા પડે છે અને તેથી તે પ્રદેશની વિકાસ યોજનાઓ છે સમયસર પૂરી થઈ શકતી નથી કે નવી યોજનાઓ પણ હાથ ધરી શકાતી નથી. અને આતંકવાદને પરિણામે રાષ્ટ્રના અનેક રાજ્યોના પરિવહન અને પ્રવાસન ઉદ્યોગોને પણ આર્થિક નુકસાન થાય. આતંકવાદી પ્રવૃત્તિની માઠી અસર જે તે પ્રદેશના ઉદ્યોગ ધંધા, વાહન વ્યવહાર પર થાય છે. તેથી ત્યાં જીવન જરૂરિયાતોની આવશ્યક ચીજ વસ્તુઓની અછત ઊભી થતા ભાવ વધારો જોવા મળે અને લાંચ, રૂશ્વત અને ભ્રષ્ટાચારની બદી ફેલાય છે. ત્યારબાદ સાડત્રીસ નંબરનો સવાલ, ફક્ત અનુસૂચિત જનજાતિ માટેની બંધારણીય જોગવાઈઓ જણાવો. તો અહીં આપણને આપેલી છે કે બંધારણનો આર્ટિકલ નંબર ઓગણીસ પાંચ રાજ્યપાલોને અનુસૂચિત જાતિ માટે નીચેની બંધારણીય સત્તાઓ આપે છે. કઈ કઈ છે? તો કે અનુસૂચિત જનજાતિઓના હિતમાં બધા નાગરિકોના ગમે તે પ્રદેશમાં આવજા કરવાના, વસવાટ કરવાના, મિલકત સંપાદન કરવાના અથવા તો કોઈ પણ વેપાર કે ધંધો કરવાના સામાન્ય હક પર નિયંત્રણ મૂકવાની સત્તા સોંપે છે. ત્યારબાદ આ સત્તાની રૂએ રાજ્યપાલો છે અનુસૂચિત જનજાતિઓના વિસ્તારોમાં જમીનની ફેરબદલી કરી શકે છે, નારા નાણાંની ધીરધાર તેમજ અન્ય પ્રકારે અનુસૂચિત જનજાતિઓના થતા શોષણને અટકાવવા અને શોષણ સામે રક્ષણ આપવા માટે ખાસ કાયદાઓ પણ બનાવી શકે છે. તો આ તો તમારો પ્રશ્નપત્ર નંબર એકનો સેક્શન બી નું સરસ મજાનું સોલ્યુશન. આવા જ એક નવા સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ વિદ્યાર્થીઓ. પણ તેની પહેલા જો તમે સામાજિક વિજ્ઞાન વિષય છે તેના અપડેટ મેળવવા માંગો છો તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જવાનું છે અને એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. આ સિવાય કોર્સને લગતી હમણાં આપણે વાત કરી હતી આઈએમપી બેચ. આ જે આઈએમપી બેચ વાળો જે કોર્સ છે તેને લગતી માહિતી મેળવવા માટે અહીંયા તમને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર પર તમે જાણકારી મેળવી શકો છો.
બસ વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.